અરવલ્લી જિલ્લા કોંગ્રેસની અગત્યની બેઠક શામળાજીમાં યોજાઈ. વોટ ચોરી વિરોધ મુદ્દે આગામી ત્રણથી દસ ઓક્ટોબર સુધી બૂથ વાઇઝ સહી ઝુંબેશ હાથ ધરાશે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિની અગત્યની બેઠક શામળાજીના નરસિંહધામ ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલની અધ્યક્ષતામાં મળી. બેઠકમાં જિલ્લા તથા તાલુકા કક્ષાના અગ્રણીઓ, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકના આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને સંગઠનને વધુ મજબૂત અને સક્રિય બનાવવા અનેક નિર્ણયો લેવાયા. ખાસ કરીને નરસિંહધામ શામળાજી ખાતે કાર્યકર્તા સંમેલન તારીખ ચાર ઓક્ટોબરે બપોરે દોઢ કલાકે યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો. તેમજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે જિલ્લા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવા અંગે ચર્ચા થઈ. ઉપરાંત ત્રણથી દસ ઓક્ટોબર સુધી બૂથ વાઇઝ વોટ ચોરી વિરોધી સહી ઝુંબેશ ચલાવવા આયોજન નક્કી થયું, તેમજ તાલુકાવાર જવાબદારીઓ સોંપાઈ. સંગઠનને તળિયાએથી મજબૂત બનાવવા મંડળ, સેક્ટર અને ગ્રામ સમિતિઓને સક્રિય કરવા નવી જવાબદારીઓ આપવામાં આવી. સ્વાગત પ્રવચન ભિલોડા કોંગ્રેસ પ્રમુખ કાંતિભાઈ ખરાડીએ કર્યું હતું. આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને શક્તિશાળી તાલુકા અને જિલ્લા કક્ષાની ઢંઢેરા સમિતિ તેમજ સંકલન સમિતિ રચવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો. ઉપરાંત તાલુકા અને જિલ્લા કક્ષાના સ્થાનિક મુદ્દાઓ પર આંદોલનાત્મક કાર્યક્રમો ઘડવા અંગે ચર્ચા થઈ. આ અવસરે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલે ભારપૂર્વક જણાવ્યું કે કોંગ્રેસને જીત તરફ લઈ જવા માટે સંગઠનનું એકતાબંધ, સક્રિય અને લડતું બનવું અનિવાર્ય છે. એકતા, સંકલન, સંઘર્ષથી જ જીત શક્ય છે. આ પ્રસંગે રાજુભાઈ પારગી, રાજેન્દ્રસિંહ ઠાકોર, કમલેન્દ્રસિંહ પવાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ જયેશભાઈ અસારીએ કરી હતી.
આગામી ચાર ઓક્ટોબરે શનિવારે ભિલોડા વિધાનસભાની જે સંમેલન યોજાવાનું છે, જેની અંદર ભિલોડા તાલુકો, શામળાજી તાલુકો અને મેઘરજ તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળી અને સંમેલન કરવાના છીએ. જેની અંદર અમારા જનરલ સેક્રેટરી એઆઈસીસીના માનનીય મુકુલ વાસનિકજી, સુભાષિની યાદવજી, અમારા પ્રદેશના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા માનનીય તુષારભાઈ ચૌધરી, મધુસૂદનભાઈ મિસ્ત્રી સાહેબ તથા સૌ આગેવાનો જે પ્રદેશ અને એઆઈસીસીના જે મોવડી મંડળ આવશે એ સાથે મળી અને આ સંમેલન કરવાનું છે. અમારા ગુજરાતના એસટી સેલના ચેરમેન રાજુભાઈ પારગી, તાલુકાના સંગઠનના સૌ હોદ્દેદારો સાથે મળી અને આ કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં કરી લોકોના પ્રશ્નો પણ ઉજાગર કરવામાં આવશે, સ્થાનિક પ્રશ્નોને પણ ઉજાગર કરવામાં આવશે. લોકસભાના વિરોધ પક્ષના નેતા અને જનનાયક આદરણીય રાહુલ ગાંધીજીએ જે ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીની મિલીભગતથી જે વોટ ચોરી પકડી અને વોટ ચોરીનો મુદ્દો આખા દેશમાં જ્યારે ગુંજી રહ્યો છે ત્યારે એઆઈસીસી દ્વારા દરેક જિલ્લા મથકે આગામી તારીખ ત્રણ ઓક્ટોબરથી લઈ અને દસ ઓક્ટોબર સુધી મંડળ, સેક્ટર અને ગામે ગામ જઈ અને દરેક બૂથ વાઇઝ સો સો લોકોની સહી ઝુંબેશ કરવાની જાહેરાત કરી છે. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી ત્રીજી તારીખથી દસમી ઓક્ટોબર સુધી અમારા જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી અને દરેક બૂથ વાઇઝ જશે, બૂથ વાઇઝ જઈ લોકોનો સંપર્ક કરશે, સાચા અર્થમાં લોકોને સમજાવશે કે ભાઈ વોટ ચોરી શું છે અને વોટ ચોરી દ્વારા જે જે નુકસાન કરી અને ભારતીય જનતા પાર્ટી જે ખોટી રીતે સત્તામાં આવી છે એ ઉજાગર કરશે અને તેઓની સહીઓ પણ લેશે અને એ સહીઓ દ્વારા આગામી સમયમાં જે કોઈ આંદોલનો કરવાના થશે એ ચોક્કસપણેથી કોંગ્રેસ પાર્ટી કરશે.
કેવા કેવા મુદ્દા લઈને આ અરવલ્લીમાં પ્રોગ્રામ કરવામાં આવશે?
અરવલ્લી જિલ્લામાં મુખ્ય મુદ્દો ત્રણ તારીખથી દસ તારીખનો વોટ ચોરીનો મુદ્દો છે. સાથે સાથે ઘણા બધા પ્રશ્નો હોય, રસ્તાના હોય, પીવાના પાણીના હોય, સિંચાઈની સુવિધા હોય, સહકારી માળખાની એક પણ અરવલ્લી ડેરી હોય, અરવલ્લી બેંક હોય, એવા ઘણા બધા મુદ્દાઓ, મોંઘવારીની વાત હોય. આજે અરવલ્લી જિલ્લાના લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસનથી, જેને ઉજાગર કરવા અમે તાલુકામાં થકે અને જિલ્લા પંથકે સૌ આગેવાનો સાથે મળી આંદોલનના કાર્યક્રમો પણ કરીશું.
શરૂઆત ક્યાંથી કરશે?
શરૂઆત અમારી આવતીકાલ ત્રણ પરમ દિવસે ત્રણ તારીખથી શરૂઆત થશે, દસ તારીખ સુધી ચાલશે અને વારંવાર અવારનવાર જે જે પ્રોગ્રામોને જે જે કાર્યક્રમો હશે એ અગાઉની રણનીતિ મુજબ કાર્યક્રમો થશે.